નમસ્કાર મિત્રો, આજે સ્વાધ્યાય 8.2 આપણે શરૂ કરવાનું છે, પણ એના પહેલાં આપણે થોડીક એક કોષ્ટકની જરૂર પડશે. ત્રિકોણમિતીય ગુણોત્તરોના ખૂણા માટેનું એક કોષ્ટક. આ કોષ્ટક આપણને કમ્પ્લીટ યાદ હશે તો 8.2ના તમામ દાખલા આપણે આરામથી એમ કહેવાય કે ખ્યાલ આવી જશે. ઓકે છે? તો પહેલાં આપણે કોષ્ટક મસ્ત મજાનું ક્લિયર કરી દઈએ, કેવી રીતે યાદ રાખવાનું, શું કરવાનું એ બધું હું તમને બતાવું છું. ઓકે, ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે સાહેબ ખૂણા કયા કયા ધ્યાનમાં લેવાના? તો 0, 30, 45, 60 અને 90, આટલા ખૂણા આપણે યાદ રાખવાના. અને આટલા વિધેય છે આપણી જોડે, sine, cos, tan, cosec, sec અને કોટ. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું? તો સાહેબ સૌથી પહેલાં આ સાઇનવાળી જે લાઈન છે, સમજો બરોબર, સાઇન થીટાવાળી જે લાઈન છે એ તમારે કમ્પ્લીટ યાદ રાખી લેવાની. સાઇન થીટાવાળી જે લાઈન છે એને કમ્પ્લીટ તમારે યાદ રાખવાની. જુઓ, સાઇન 0માં પહેલાં 0 આવશે, પછી 30માં સાહેબ 1 છેદમાં √2, 1 છેદમાં 2, આમાં આવશે 1 છેદમાં √2, આમાં આવશે √3 છેદમાં 2 અને આમાં આવશે 1. આ તમારે પહેલાં સાઇનવાળી આખી લાઈન કમ્પ્લીટ યાદ રાખી લેવાની. ફરીથી 0, 1 છેદમાં 2, 1 છેદમાં √2, √3 છેદમાં 2 અને 1 યાદ રહી જશે. ફરીથી એકવાર 0, પછી 1 છેદમાં 2, 1 છેદમાં √2, √3 છેદમાં 2 અને 1. આ સાઇનવાળી લાઈન આખી કમ્પ્લીટ તમારે વ્યવસ્થિત ગોખી નાખવાની, તો બાકીની બધી લાઈન તમારે એમને એમ પૂરી થઈ જશે. હવે સાહેબ કોસમાં શું કરવાનું? તો કોસમાં મિત્રો તમારે આ જે સાઇનવાળી લાઈન તમે યાદ રાખી, એ લાઈન તમે વ્યવસ્થિત લખી નાખી, તો એ સાઇનની જે તમે લાઈન લખો છો આખી, એની તમારે ઊંધી લાઈન કરી દેવાની. મતલબ સાહેબ સમજાવું, આ 1 છે ને એને આગળ લાવી દેવાનું, આ √3 છેદમાં 2 છે એને અહીંયા લાવી દેવાનું, આ તો અહીંયા જ રહે, આ અહીં જાય અને આ અહીં જાય. ટૂંકમાં રિવર્સ આવી દેવાનું તમારે. કોસમાં શું કરવાનું? રિવર્સ ગેરમાં આવી જવાનું. સમજાય છે? ખ્યાલ આવે છે? સૌથી પહેલાં સાહેબ શું કરવાનું? તો સાઇનની લાઈન આખી વ્યવસ્થિત ગોખી નાખવાની. કમ્પ્લીટ ખબર પડે છે? પહેલાં 0, 1 છેદમાં 2, 1 છેદમાં √2, √3 છેદમાં 2 અને છેલ્લે 1. હવે એની ઊંધી લાઈન કરવાની, શેમાં? કોસમાં. તો જુઓ, આ 1 આગળ લાયા, પછી અહીંયા √3 છેદમાં 2, પછી અહીંયા 1માં છેદમાં √2, અહીંયા 1ના છેદમાં 2 અને અહીંયા છેલ્લે 0.
ચાલો, ક્લિયર આટલે સુધી? ત્યાંથી આગળ વધીએ. હવે સાહેબ ટેનવાળી લાઈન, ટેનવાળી લાઈન કેવી રીતે યાદ રાખવાની? તો જો તમને યાદ છે ટેન થીટાનું સૂત્ર, ટેન થીટા બરાબર સાઇન થીટા છેદમાં કોસ થીટા. ચાલો ડન. તો હવે જુઓ સાઇન થીટાનું મૂલ્ય કેટલું છે? 0 છેદમાં 1, બરાબર? 0 છેદમાં 1, 0 ભાગ્યા 1 કેટલું થાય? 0 થાય. 0 ભાગ્યા 1 કેટલું થાય? 0 થાય. હવે 1ના છેદમાં 2 અને √3 છેદમાં 2, તો જુઓ ભાગાકાર કરો, 1ના છેદમાં 2 અને √3, આ છેદમાં 2 છે એ કયો જાય? ઉપર, તો 2 2 કટ થઈ ગયા, તો જવાબ કેટલો આવે? 1ના છેદમાં √3. ચાલો ક્લિયર. હવે આરામથી ખબર પડે, આ √2 √2 કટ થઈ જાય તો જવાબ આવે 1, આ 2 2 કટ થઈ જાય તો જવાબ આવે √3. 1 ભાગ્યા 0 જીવનમાં થાય નહીં, ધ્યાન રાખજો, 1 ભાગ્યા 0 કોઈ દિવસ થાય નહીં, એટલે એ અવ્યાખ્યાયી છે, એટલે આપણે શું કરી દઈએ? ડેશ કરી દઈએ. સમજાઈ ગયું? ફરીથી ધ્યાન રાખજો સાહેબ, સાઇનવાળી લાઈનમાં શું કરવાનું? સાઇનવાળી લાઈન તમારે આખી યાદ રાખી લેવાની. શું યાદ રાખવાની? તો પહેલાં 0, પછી 1 છેદમાં 2, પછી 1 છેદમાં √2, √3 છેદમાં 2 અને છેલ્લે 1. પછી સાહેબ તો પછી તમારે શું કરવાનું? તો કોસવાળી લાઈન યાદ કરવાની. કોસવાળી લાઈનમાં તમારે શું કરવાનું? જે સાઇનની તમે જે આખી લાઈન લખી છે મિત્રો, એને તમારે આખી ઊંધી કરી દેવાની. સાઇનવાળી જે પટ્ટી આપણે લખી એને આખી શું કરી દેવાની? રિવર્સમાં આવી જવાનું. પછી સાહેબ તો પછી ટેન લેવાનું. ટેનમાં તમારે શું કરવાનું? સાઇન ભાગ્યા કોસ, સાઇન ભાગ્યા કોસ, સાઇન ભાગ્યા કોસ, સાઇન ભાગ્યા કોસ, એ રીતે જવાનું. ઓકે છે? આમાં કોઈ કેલ્ક્યુલેશન કરવાની જરૂર નથી. 0 ભાગ્યા 1 તો 0, 2 2 જતા રહે તો 1ના છેદમાં √3, આ √2 √2 જતા રહે તો 1, 2 2 જતા રહે તો √3, 1 છેદમાં 0 કોઈ દિવસ ના થાય. ડન છે? ક્લિયર? ઓકે. હવે આપણે કોસેક ઉપર આવી જઈએ. સમજો, કોસેક છે ને, કોસેક એને કેવી રીતે સાહેબ યાદ રાખવાનું? તો કોસેક છે એ કોનો વ્યસ્ત થાય? તો કે સાહેબ એ સાઇન થીટાનો વ્યસ્ત થાય. કોનો વ્યસ્ત થાય? સાઇન થીટાનો. તો આ જે સાઇન થીટાવાળી વેલ્યુ છે એનો તમારે વ્યસ્ત લખવાનો. સાઇન થીટાવાળી જે વેલ્યુ છે એનો તમારે શું લખી નાખવાનો મિત્રો? વ્યસ્ત. કેવી રીતે લખશો? હવે જીરોનો વ્યસ્ત સમજો, જીરોનો વ્યસ્ત, જીરોનો વ્યસ્ત કોઈ દિવસ થાય ખરો? 0 ભાગ્યા 1 અને એનો વ્યસ્ત કરો એટલે 1 ભાગ્યા 0, તો શું થઈ જાય? ડેશ. આનો વ્યસ્ત 2 ઉપર જતા રહે, આ √2 ઉપર જતા રહે, આ 2 છેદમાં રૂટ થ્રી જતા રહે, ઉલટું કરી નાખવાનું ટૂંકમાં. અને એકનો વ્યસ્ત કેટલો થાય મિત્રો? એક. ટૂંકમાં સાઇનનો શું કરી દેવાનો? વ્યસ્ત કરી દેવાનો. પછી જુઓ સેક, બિલકુલ મિત્રો ગભરાવા નહીં. સેકમાં શું કરવાનું છે? આ કોસેકવાળી જે લાઈન લખી છે ને એનું બિલકુલ ઉલટું કરી નાખવાનું, રિવર્સમાં આવી જવાનું. એક આગળ મૂકી દેવાના, 2 છેદમાં રૂટ થ્રી, રૂટ ટુ, બે અને ડેશ. ક્લિયર? પછી કોટ, કોટમાં શું કરવાનું? જે ટેનવાળી લાઈન લખી છે એનું ઊંધું કરી દેવાનું, ડેશ, રૂટ થ્રી, એક, એક છેદમાં રૂટ થ્રી અને જીરો. ચાલો ડન છે, ક્લિયર થઈ ગયું. વ્યવસ્થિત સમજજો, આખું કોષ્ટક આપણે વ્યવસ્થિત પૂરું કરી દીધું. ફરીથી ધ્યાન રાખજો, સાઇનવાળી લાઈન આખી યાદ રાખવાની. એક વખત રિવિઝન કરાવી લો કમ્પ્લીટ તો તમને વધારે ખ્યાલ આવી જાય. યાદ રાખજો, પહેલાં ના હોય તો નોટમાં લખી નાખજો, બરાબર. સાઇનવાળી લાઈન આખી ગોખી નાખવી. શું? 0, 1 છેદમાં 2, 1 છેદમાં રૂટ ટુ, રૂટ થ્રી છેદમાં બે અને એક. કોસવાળી લાઈનમાં એને રિવર્સ કરી દેવાની. ટેનમાં શું કરવાનું? સાઇન ભાગ્યા કોસ, સાઇન ભાગ્યા કોસ, સાઇન ભાગ્યા કોસ, સાઇન ભાગ્યા કોસ, સાઇન ભાગ્યા કોસ. ઓકે, પછી સાહેબ કોસેક, કોસેકમાં શું કરવાનું? સાઇનનો વ્યસ્ત, સાઇનનો વ્યસ્ત, સાઇનનો વ્યસ્ત, સાઇનનો વ્યસ્ત, સાઇનનો વ્યસ્ત. પછી સેક, તો કોસેકની આખી રિવર્સ લખી નાખવાની સેકમાં. અને છેલ્લે કોટ, ટેનની આખી રિવર્સ લખી નાખો. વાત પૂરી થઈ ગઈ. ઓકે, ક્લિયર? ખ્યાલ આવી ગયો? બસ આટલું મગજમાં રાખવા, ફટફટ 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 બધી વેલ્યુ યાદ રહેશે. ઓકે, ડન છે. તો હવે આપણે મિત્રો આ કોષ્ટક આપણને કમ્પ્લીટ વ્યવસ્થિત યાદ હશે તો 8.2ના જે દાખલા છે એમાં હું પ્રોમિસ કરું તમને, ધ્યાન રાખજો, હું પ્રોમિસ કરું તો એક પણ દાખલામાં ભૂલ નહીં પડતા, બધા વ્યાકરણ પપ્પુની જેમ આવડી જશે. ઓકે છે, તો અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત. Thank you, thank you so much.